પણ ગેનીબેન ભલે અર્થશાસ્ત્રી ના હોય, એ સિસ્ટમ તો જાણે છે. ગેનીબેને પડોશમાં રાજસ્થાનમાં તમારી જ બીજેપીની સરકારે સાડા ચારસો રૂપિયા ગેસ સિલિન્ડર આપ્યો એ પણ યાદ કરાયો. યમલભાઈ, કોંગ્રેસ સ્પષ્ટ કહે છે કે ચૂંટણી આવી એટલે આ સો રૂપિયાની રાહત.
હાજી.
કેમ આવું, કેમ આવું ગણિત?
રોનકભાઈ, હું અર્થશાસ્ત્રનો વિદ્યાર્થી છું. પહેલાં એક આર્થિક વિષયની વાત કરી લઉં આ જ જવાબમાં અને પછી હું આપની પ્રશ્નનો પણ જવાબ આપું. દેખીએ, એક પ્રથમ સૌ પ્રથમ તો જે ગેનીબેને વાત કરી તો કે બે હજાર ચૌદમાં શું ભાવ હતો, તો એ વખતે આપણો આપને ખબર છે કે ક્રૂડ ઓઇલ એના ડોલરમાં મળે છે, આપણે એનો આયાત કરીએ છીએ. એ વખતે ડોલર સત્તાવન રૂપિયાનો હતો, અત્યારે ત્યાસી રૂપિયા થયો છે. પણ એ એ ચલો એ ફુગાવો પણ બાજુમાં મૂકીએ, પણ બીજી એક હું આપને વાત કરું કે અર્થતંત્રનો વિકાસ જે રીતે થયો છે એ જે આ આ નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં મોટામાં મોટી સિદ્ધિ એ છે. આપણે હમણાં પહેલી ફેબ્રુઆરીએ જ્યારે બજેટ આવ્યું, અંતરિમ ઇન્ટરીમ બજેટ, ત્યારે એની અંદર એ સ્પષ્ટપણે દેખાયું કે સરકારની ખાધ ઓછી થઈ છે. સરકારે જે બોરોઈંગ કરવાનું, સરકાર જે દેવું કરે સામાન્ય સંજોગોમાં, એ દેવાનો જે ટાર્ગેટ હતો એનાથી લગભગ ચાલીસ પચાસ હજાર કરોડ રૂપિયા ઓછું ઓછું દેવું લીધું છે. એટલે એનો અર્થ એ છે કે અર્થતંત્ર સક્ષમ કર્યું છે અને સાથે સાથે વિકાસ કેવો થયો છે આપણે સૌ જાણીએ છીએ. આ એ બીજા અન્ય રાજ્યોમાં જે બિન બિન ભાજપી રાજ્યો છે ત્યાં આગળ સરકારને દેવામાં ડૂબાડી દીધે, દાખલા તરીકે પંજાબ, તો પંજાબની સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્ટનું પચાસ ટકાથી વધારે દેવાનો વ્યાજ ચૂકવવામાં ખર્ચાય છે. સરકાર જે સરકારને જે લોકો ટેક્સ ભરે છે એના પચાસ ટકા તો ખાલી એણે જે દેવા કર્યા છે એનું વ્યાજ ભરવામાં થાય છે. આ પચાસ ટકાથી વધારે જે લિમિટ બહાર એમણે બોરોઈંગ કર્યું છે. ગુજરાતમાં કે દેશમાં આ સરકારોએ ખૂબ મર્યાદાપૂર્વક આ વિકાસ કર્યો છે અને એક પણ પૈસો ગેરમાર્ગે ના જાય, કોઈ ખોટી રીતે ખર્ચો ના થાય એ રીતે વિકાસ કર્યો છે.
જી
અને એ પછી પણ આજે આજે સો રૂપિયા ઘટાડ્યા. સો રૂપિયા ખૂબ મોટી વસ્તુ છે, કારણ કે ઉજ્જવલા યોજના હેઠળ નવ કરોડથી વધારે જ્યારે સિલિન્ડર આપ્યા છે, એ બધા જ સિલિન્ડર, એ કનેક્શનોના સિલિન્ડર માટે ગ્રામીણ મહિલાઓને જે જે કોંગ્રેસના પચાસ વર્ષના સાઠ વર્ષના શાસનમાં જે ધુમાડો રોજ સહન કરતી હતી, એમના તબિયત બગાડતી હતી, એને બદલે એમને ગેસ સિલિન્ડર આપ્યા, ગેસના કનેક્શન આપ્યા અને હવે ગેસ સિલિન્ડર પણ સસ્તા કરી આપ્યા છે.
જી જી.